ઓસરીના ઉંબરે ચડી બાપુએ સવારે સીવેલા બુશર્ટને બટનો બીડતી બીડતી નિશાળમાં સીવણ લીધું. એ કંઈક તો કામ લાગ્યું એમ વિચારતી હું બેઠી હતી. બા રસોડામાં સગડીને ફૂકો ભરતી તો ઘડી રોટલો થાબડતી હતી. બાપુ મેડીએ ધમધમ સંચો ફેરવતા હતા. ઉમરેથી હેઠી ઉતર એ મોહી. બા સાડીના પાલવે પરસેવો લૂતી લૂતી મને આમ ઉંબરે ચડેલી જોઈ ગુસ્સેથી બોલી. સુઈ બટનમાં જવાને બદલે મારી આંગળીમાં ભોંકાઈ અને મને લોહીનું ટસ્યું આવ્યું. એ આંગળી મોઢામાં ઘાલી શીખેલા સીવણ કામને વગોવવા લાગી. ઘડીમાં વખાણવું, ઘડીમાં વગોવવાનું વિચારતી જાત પર જ હસવું આવ્યું. હું ઉંબરેથી તરત ઊભી થઈ ખડકી આડી દઈ આવી. બા પાસે જઈ એમને હાથ પંખાથી થોડી હવા નાખી. ઉનાળાની કાળઝાળ બપોર અને ઉપરથી અમારા ગામની વીજળી. આઠમાંથી ચાર પ્રહર તો કુંભકર્ણ માફક નિંદ્રા વશ રહે. બાના કપાળે પરસેવાના ટીપા ઉભરાયા હતા. તેમનો વાસો તો જાણે વરસાદમાં પલળીને આવ્યા હોય તેવો પાણીથી તરબતર. મેં આ જોઈ હાથ પર જોર લગાવ્યું. લતા માલિપા આવતો. મોટીબા દાદીએ મને બોલાવી. મોટીબા માટે સંયમ હવે આ ઉંમરે ખૂટી ગયો હતો. લતા, ઓ લતા, ક્યાં મારી ગઈ? આવી. મેં ગાંઠો પાડ્યો અને ફટાફટ ઊભી થઈ દોડી. ચીકણી ભરી દે લે બેટા. મને ચીકણીની ડબલી આપતા તે બોલ્યા. મેં ચીકણીની ડબલી છલોછલ ભરી તેમને પાછી આપી. મને તેમણે તેમના ખાટલા પાસે પરાણે બેસાડી દીધી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. તારા દાદા તો ગાંડા છે, આમ આખા ગામની વાતો કરે રાખે છે. ક્યારે ઘરની વાત માંડી છે કે ઘર ભડકે બળે ને ગામને પાણી પાય. તારી કોફી ફઈની વાત કરું તો એ જમાનામાં કંઈ જાણી જોયા વગર બચારીને પરણાવી દીધી તારા દાદાએ. એને ધણી મુઓ બહુ પીઠ તો મારી છોડીને, એટલે એ અહીંયા રિયામણે બેઠી. ગામની તો ટેવ છે વાતો કરાવીને તારા દાદાએ તેને પાછી મોકલવા તેને દબાવવા લાગ્યા. એ બચારી માટે જાવું મુશ્કેલ હતું ને કહેવું તો વચ્ચેનો રસ્તો એણે લીધો. સવારે પાણી ભરવા ગઈ ત્યારે કૂવામાં જ ડૂબકો દીધો. બા કાયમ આ વાત કરતા. આ વાત લગભગ હું સોમી વખત સાંભળતી હોઈશ, પરંતુ મોટી બાને આ વાતનો કેટલો આઘાત લાગેલો એ હું પછીથી સમજી. લતુડી, ઓ લતુડી, હજી તો હું ઊભી થાઉં ત્યાં તો ડેલીની પેલી પાસથી કોઈની બૂમ સંભળાઈ. હું એ અવાજ ઓળખી ગઈ. એ જમાના જમના હતી. પંખો નીચે મૂકી મેં ખડકી ખોલી. આટલી વાર હોય ઝટ કરને વેવલી સાળી. બારણામાં ગરતા જ જમનાએ તેનો જીભનો પરચો આપ્યો. એના મોઢા પર ઉત્સાહ હતો જે સારા સમાચાર આવ્યાના એંધાણ સમો હતો. હળવી મર હળવી, આવી બહુ ઉતાવળીની. મેં એનો હાથ ઝાલી એને રોકી. હાથ છોડાવીને બળુકી ઓસરી તરફ દોડી. હું તેની પાછળ ગઈ. ઓસરી વટાવી એ રસોડામાં બા પાસે જઈ ચડી. માસી, સાંભળો છો? રોટલો મૂકો પડતાને કંસાર ચખાડો કંસાર. લતાનો પીટીસીમાં દાખલો થઈ ગયો છે. જમના મારા તરફ હાથ કરતી બોલી. બોલ્યા પછી પાછું વળી મારા સામું જોઈ ગર્વભર્યું હસી. વળી પાછી એ અરખકેલી ઝટપટ ઊભી થઈ મારા ભણી દોડી મને ભેટી પડી. શું શું?
જાણે જમનાની વાત માનવામાં ના આવતી હોય એમ મેં ફરી પૂછ્યું, હા ગાંડી હા, તારો ધાંગધ્રા પીટીસીમાં દાખલો થઈ ગયો, હમણાં જ નિશાળે જોઈને આવી. હવે તું માસ્ટરાણી પાકી. જમનાએ બમણા જોરે મને બાથ ભરી. મેં બા સાથે આંખ મેળવવા એમની સામે નજર કરી. એની આંખ નીચી થઈ ગઈ. એને બેધ્યાન હોવાનો ડોળ કર્યો અને જોર જોરથી સગડી ફૂંકતી રહી. પણ આ પણ મારા ગળા સુધી આવ્યું ત્યાંથી જ એ પાછું ફર્યું. ગામ અમારું આઠસો હજારની વસ્તીવાળું હળવદથી આઠ ગાવ દૂર વસેલું હતું. ગામની મોટા ભાગની વસ્તી પટેલો, કોળી અને ભરવાડોની. મારા દાદા ક્યારેક વાતું એ વળગે એટલે ગામનો ઇતિહાસ ખોલે. એમના માનવા પ્રમાણે અમારું ગામ પાવિયાઓએ વિકસાવેલું. સૌથી પહેલાં તેમણે જ અહીં વસવાટ ચાલુ કર્યો અને ગામની પાદરે આવેલું બહુચરાજી માતાનું મંદિર પણ તેમણે જ ઊભું કરેલું. એક સદી પહેલાં બાંધેલું માતાજીનું એ દેરું આજે મંદિર બની ગયેલું. તે મૂર્તિ ક્યાંથી મળી, એ કેટલા વખત પુરાણી છે, લોકો કેટલે દૂર દૂરથી માનતા રાખે છે અને માતાને પૂજે છે. અને માના ચમત્કારથી માંડી ગામના તળાવમાં આવેલું પૂર, ચબૂતરાની ચણને કીડિયારું પૂરવાના પાઠ, ભવાન ભરવાડ અને તેની ગાયોના રમૂજી કિસ્સાઓ બધું જ સંભળાવે. પાંચ બહેનોમાં હું ત્રીજા નંબરની અને સૌથી નાનો અમારો ભાઈ રવિ. આમ અમારું ઘર દસ વ્યક્તિઓનું ઘી રહેતું. અમે પાંચેય બહેનો ઉમરામાં આવી ત્યારે દાદાએ એકવાર મેડી પર બોલાવેલી. આ વાર્તા ખાસ છોકરીઓ માટે છે. દાદાએ એમના જેવા ઘરડા અવાજમાં વાત માંડેલી, ખાસ છોકરીઓ માટે. સાંભળી અમારામાં ઉત્સુકતા વધી ગયેલી. આપણા ગામમાં દસ દાયકા પહેલાં એક રંગલી આયા કરીને સ્ત્રી રહેતી હતી. આપણા નીચલા વાસમાં એનું ઘર હતું. ગામમાં જે ઘર રંડાય કે જે ઘરમાં બાળક ન થાય ત્યાં તે બાળક દેતી અને તે બાળકને પોતાનું ધાવણ પાતી. બદલામાં સોના ચાંદીના પાટલા, હાર આદિ માંગતી. એક વખત ગામના જાગીરદાર ભોજા શેઠને ત્યાંથી તેને પુત્ર માટે આજીજી થઈ. રંગલી જાગીરદાર જેવા મોટા વ્યક્તિનું નામ સાંભળી લાલે ભરાઈ. ભોજા શેઠને પુત્ર પ્રાપ્તિ થઈ અને રંગલીને ઇનામોથી જડી દેવામાં આવી. ભોજા શેઠના પુત્રને જન્મ આપ્યો ત્યારે રંગલીનું પોતાનું બાળક દસ માસનું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જાગીરદારની હવેલીના રંગલીની આલિશાન કમરામાં મહારાણી માફક ખાતેદારી કરવામાં આવતી. તે ભોજા શેઠના પુત્રને પોતાનું દૂધ ધાવણ પાવા લાગી. હવેલીના નોકરો, ચાકરો આદિ રંગલીના હુકમો શેઠાણી માફક માળતા. રંગલીની ઈચ્છા મહેચ્છા ટાળવી ખુદ શેઠ માટે શક્ય ન રહ્યું. રંગલી પણ ખુદને હવેલીની માલકીન સમજવા લાગી. તેનામાં લાલચ વધારે ને વધારે વ્યાપવા લાગી. લાલચે તેની આંખે અંધાપો દીધો. રંગલી શેઠના છોકરાઓને ધવડાવવામાં પોતાના બાળકને ભૂલી ગઈ અને બધું દાવણ શેઠનું પુષ્ટ બાળક જ પતાવવા લાગ્યું. રંગલીનું બાળક પૂરતું પોષણ ન મળવાને કારણે ધીમે ધીમે દુબળું પડતું ગયું. કમળાનો રોગચાળો વાયરા માફક રેલાયો. રંગનીલનું બાળક પણ કમળાના રોગમાં પસડાયું. અંતે તે અશક્ત નાનું શરીર રોગ સામે જાજુ લડી શક્યું નહીં અને માટીમાં વિલીન થયું. વાર્તા સાંભળી અમારો ઉત્સાહમાં દુઃખમાં પરિણમ્યો. મારી નાની બહેન ભાઉ તો રડવા લાગેલી. રડીશમાં જો સાંભળ. દાદાએ ભાઉને ખોળામાં લઈને વાર્તાનો ભાવાર્થ સંભળાવ્યો. સ્ત્રીઓને સમાજની મર્યાદામાં રહેવું જોઈએ. છકી ગયેલી અને સમાજની ઉપરવટ જઈ જે સ્ત્રીઓ કાર્યો કરે છે તે સ્ત્રીઓનું પતન થાય છે. બીજી વાત, લાલચ એ સાપની કાંચળી જેવી છે. એક કાંચળી ઉતરે અને બીજી નવી ઉગે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દાદાએ ગજવામાંથી એક પીપર કાઢી ભાઉના મોઢામાં નાખી. મારા મનમાં એમ કે હજુ વાર્તાનો ભાવાર્થ બાકી છે. ત્રીજો ભાવાર્થ કે સંતોષ એ વ્યક્તિમાં કેળવવા વિકસાવવા જેવો ગુણ છે, જે વ્યક્તિના જીવનમાં સુખનો માર્ગ મોકલો કરે છે. પરંતુ દાદા એવો કોઈ ભાવાર્થ કર્યો નહીં. આ ભાવાર્થ મારા મગજમાં જન્મેલો એક વિચાર હતો. પાછળથી મને ખબર પડેલી કે આ વાર્તા મુનશી પ્રેમચંદની દૂધ કા દામ સાથે થોડી મળતી આવે છે. મારા દાખલાની વાત બાએ બાપુ જમવા બેઠા ત્યારે કરી. બાપુએ કોઈ પણ ઉત્તર વાળ્યા વગર રોટલો ચોળવાનું ચાલુ રાખ્યું. હું જ્યારે એમના ખાલી વાટકામાં છાશ રેડવા ગઈ ત્યારે મારી સામું જોઈ સરસ એટલું બોલેલા. જમીને તરત એ ગામમાં આંટો મારવા નીકળેલા. દરરોજ કરતાં આજે એમને પાછા વળતા વાર લાગી. હું એમના મોડા પડવાનું કારણ સમજી ગઈ. ગામના જાગીરદારો, મોટા ખેડૂત પટેલો અને અમારા માસ્તર સાહેબ બધા પાસે મારા અભ્યાસ માટે આર્થિક મદદની તાલાવેલી માટે ગયેલા. કોઈએ કીધું કે ગાંડો થયો છે કે શું, છોરીઓને ભણાવવા હાલ્યો છે, તો કોઈ વાતમાં સંમત થઈ મારી કોલેજની ફી ભરવા સુધી રાજી થયા. પરંતુ વાત ફક્ત ત્યાં પૂરી નહોતી થતી. ધાંગધ્રા અમારા ગામથી દસ ગાવ છેટું હતું. ઉપરથી ત્યાં બે વર્ષ રહેવા જમવાના ખર્ચાઓ એ એક દસ સભ્યોવાળા કુટુંબમાં એકલા હાથે કમાતા મારા દરજી બાપુ માટે શક્ય ન હતું. વળી એવી કોઈ જમીન જાયદાદ કે દાગીનું હતું નહીં કે ઉછેનું રાખી શકાય. એ ઘર હતું એ પણ ભાડાનું. બાપુ ઘરે પાછા આવ્યા. એમના મોં પર ઉદાસી તાદસ થઈ રહી હતી. આવીને સીધા એ મેડી પર ગયા. ઉપર જઈ એમને પાણીનો લોટો આપી આવી. લતા, તારી બાને મોકલ. હું પગથિયા ઉતરતી હતી ત્યાં પાછળથી બાપુએ આદેશ કર્યો, જી. કઈ મેં બાને ઉપર મોકલી. એની ફી ભરવા રાજી છે, પણ ધાંગધ્રામાં રહેવું તું સમજે છે ને? આ આપણા માટે શક્ય. વળી કાલે સવારે આ પાંચેયનું આણું કરવાનું ને. આ બા બાપુનો આ આછો સંભાર મને સંભળાયો. થોડી વાર પછી મને બોલાવવામાં આવી. બાપુએ કઠોર શબ્દોમાં આગળ ભણવાની ના જાહેર કરી. ઘરકામમાં, સીવણકામમાં મારી જરૂર છે એવું કારણ આપ્યું, પરંતુ હું સાચું કારણ અને આ કઠોરતા પાછળના લાચાર પ્રયત્નો જાણતી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જ્યાં કહ્યું કમરામાં ઘૂસી ગયેલી. રાતે હું ઓશિકામાં ભરાઈને ખૂબ રડેલી. કદાચ બાપુ પણ એ કઠોરતા માટે મનમાં કચવાતા હશે અને એમની આંખે પણ પાણી આવતા હશે એવો મને ખ્યાલ આવ્યો. અંતે હું ક્યારે સૂઈ ગઈ એની મને ખબર રહી નહીં. ઊંઘનું બિલાડી જેવું છે.
જેટલી તેને ભગાડવાનો પ્રયત્ન કરો તેટલી વધારે પાસે આવે. ભણવાનું બંધ થયું તો ઘરકામ, રસોઈ, બાંધણી, કપડ લત્તા, સીવણ આદિ કામોમાં કુશળતા આવી. વળી નવરાશનો સમય પણ રહેતો. એ કંટાળાજનક સમય કાઢવાનો માર્ગ શોધવો પડે એમ હતું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, જેથી કરીને મેં અને જમનાએ સાંજે ચોકમાં થતી ધૂન મંડળીમાં જવાનું શરૂ કર્યું. મને સંગીતમાં પરોવ્યું. ક્યારેક કૂવે પાણી ભરવા જાવ તો વળતા જમનાના ઘરે રોકાઈ રેડિયોમાં એ જમનાના લતા મુકેશ અને રફી સાહેબના ગાયનો સાંભળતી અને પછી તેમને ગુનગુનાવતી. વળી હઠ પણ પકડેલી કે બા, ઘરમાં કંઈક તો મનોરંજનનું સાધન હોવું જોઈએ, એક રેડિયો તો લઈ આપો. આ હઠ અંતે સફળ થઈ. બાપુ મારા જન્મદિવસ પર હળવદથી એક નાનો રેડિયો લઈ આવેલા. એ રેડિયો મને એટલો પ્રિય હતો કે રાત્રે હું તેને મારા ઓશિકા પાસે રાખીને સૂતી ને દિવસે પાણી ભરવા કે દૂધ શાકભાજી લેવા બહાર જવાનું થાય તો એક પેટીમાં રેડિયો સંતાડીને જતી, જેથી કરીને મારી તોફાની બહેનો એનું નામો નિશાન મિટાવી ન શકે. ધૂન મંડળીમાં નવી નવી ધૂનો લાવવાનું મેં શરૂ કર્યું. લોકો જૂની પુરાણી ચીજોથી કંટાળી જાય છે અને નવી ચીજો એમની કેટલી આકર્ષે છે એ વાત મને ધૂન મંડળીમાં સમજાઈ. ધૂન મંડળીએ મને આવકારી, સ્વીકારી અને ધીરે ધીરે પ્રોત્સાહિત પણ કરી. મારા અવાજમાં સરસ્વતીમાંનો વાસ છે અને ધૂન મંડળીમાં માળા વગર પૈડા વગરના રથ જેવી છે એમ લોકો કહેતા. ધૂન મંડળીમાંથી હવે ધીમે ધીમે લગ્ન ગીતો, નોરતાના ગરબા તેમજ ભજન ગાવા સુધી તમામ સંગીત પ્રસંગે મને નોતરાતી. આસપાસના પાંચ ગામ સુધી હું ચર્ચાનો વિષય હતી. ઘરમાં પણ થોડી ઇજ્જત વધી. બા તો જાણે ગરવેલી થઈ પોતાના હાથે મારી થાળી પીરસતી. બાપુએ મને ક્યારેય રોકી નથી, જે કોઈ આશ્ચર્યથી કમ નહોતું. મતલબ કે એમને પણ આ મંજૂર હતું. ગામ મને લતા મંગેશકર કહીને સંબોધવા લાગ્યું. આ સાંભળી મારી છાતી ફૂલી જતી. મને પણ એક મકસદ મળ્યો. સંગીતે મને આકર્ષી અને સંગીતે જ મને ઓતપ્રોત કરી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આપશે. જેમ ચિત્રકામ એ કાગળ પરની કળા છે તેમ સંગીત એ સમય પર છત્રી ચિત્રકલા કહી શકાય. મને એવું લાગે છે કે સંગીતનો ઉદય જ વ્યક્તિની ખુશી માટે થયો છે. મારા મત પ્રમાણે સંગીતમાં બે પ્રાથમિક વસ્તુ જરૂરી છે. પહેલી એક આગ અને બીજી છે જાદુ, જે બંને વગર સારું સંગીત બની શકે નહીં. લય, તાલ, સ્થાયી, અંતરો, દુગુન, યોગુન, આલાપ અને સરગમ એ હવેથી મારા આઠ પ્રહારો હતા. ઉઠતા, બેસતા, ખાતા, પીતા કે સૂતા પહેલાં હું કંઈ ને કંઈ ગુનગુનાવ્યા કરતી. જમના તો મારી કોઈ વાત કે બોલી કરતા હવે ગાયકી વધારે સંભાળતી. ક્યારેક તો જમના એટલી કંટાળતી કે મને કહેતી, હવે ચૂપ થા, નહીં તો રાત પડતા પડતા તારો અવાજ બેસી જશે. હું તેને વધારે ખીજવવા ગાવાનું ચાલુ જ રાખતી. અંતે તે મારા મોઢા અને હાથેથી દાબી દેતી. એને આમ ખીજાયેલી જોઈ હું ખૂબ હસતી. ગાયને અમારા ઘરની હાલત થોડી સુધારી. લોકો પોતાની ક્ષમતા પ્રમાણે મને પૈસા આપતા. ઘરની આવકમાં વધારો થયો, સાથે સાથે મારી બચત પણ વધી. સવારે વહેલી ઉઠી પાણી ભરતી, પાછી આવી કપડાં લત્તા આટોપી.
માને રાંધવામાં હાથ દેતી, બપોરે જમી કરી વાસણ ઘસી રેડિયો સંભાળતી અને પાછી સાંજ રોજ નવી નવી ઉગતી. ક્યારેક ધૂન મંડળી તો ક્યારેક લગ્ન ગીત અમારી દિનચર્યા થઈ ગઈ હતી. ક્યારેક ઉનાળાની બપોરે હું જમના અને પૂજારીની દીકરી મધુ મંદિરની આરસની ઓસરીમાં ગાળતા જમના મંજીરા લેતી અને મધુ તબલા. નીચે એક શેતરંજી પાથરી અમે એનું સ્ટેજ બનાવી મોટો ડાયરો ચાલતો હોય એમ આંખ સામે લોકોનું ધણ ખડું કરતા અને પછી અમારી આ નાદાનગી પર ખૂબ હસતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઉનાળો વયો અને ચોમાસાના પાણી નીતરી શીતળ શિયાળો આવ્યો. ગામના ટપાલી કાનજી અમારી ખડકીમાં એક ટપાલ નાખી ગયા. સૌની પહેલાં એ ટપાલ બાપુના હાથમાં આવી, પરંતુ બા બાપુ માટે કાળા અક્ષર ભેંસ બરાબર હતા, તેથી ટપાલ મને અપાઈ અને સૌ કાન માંડી મારી આસપાસ ગોઠવાઈ ગયા. પત્ર સંગીતકાર જય ચાવડાએ મોકલ્યો હતો. પ્યારી લતા, હમણાં જ ઢસી ગામમાં યોજાયેલ ભજન કાર્યક્રમમાં મેં આપને અને આપની ગાયકીને માણ્યા. ખોટા વખાણ નહીં કરું, પણ તમારા અવાજમાં એક મીઠાશ છે જે મસ્ત છે, જે ખનક છે, જે ખાસ છે, જે લયનો તાલમાલ છે એ લાજવાબ છે. જરૂર છે તો ફક્ત આ ગાયકીને સંગીતના જ્ઞાનની, જે સૂર તરફ, રાગ તરફ આ અવાજને દોરી જાય. મારી આંતરિક ઈચ્છા છે કે આપના આ અવાજને હું એક તૃપ્તતા આપું. તેથી હું ખુદ આપને સંગીતનો અભ્યાસ આપવા માંગુ છું, એ પણ કોઈ મૂલ્ય વગર. વળી આપની વળતી મંજૂરી મળતા જ આપનો અહીં આવવાનો ખર્ચ મોકલવામાં આવશે. ધન્યવાદ. જય ચાવડા. ટપાલ વાંચી હું કૂદી પડેલી. ઘરમાં સૌ કોઈ ખુશીથી ઝૂમી ઉઠેલું. બાએ તો રાજગરાનો શેરો સગડીને ચડાવ્યો. બાપુએ મેડીએ જઈ સંચો હંમેશ કરતાં વધારે ઝડપે દોડાવ્યો. મારી નાની બહેન પારુએ તો આડોશ પાડોશમાં ઢંઢારો પીટી આવી. હું આ સમાચાર આપવા જમનાના ઘર ભણી દોડી. જમનાના ઘરેથી પાછી વળી તો અમારા ઘરની ખડકી પાસે એક મોટી મોટર પડેલી હતી. મને આ જોઈ આશ્ચર્ય થયું. કોણ હશે? મારા મનમાં પ્રશ્ન ઉઠ્યો, જેનો જવાબ મેળવવા હું ડેલી ખોલી અંદર ગઈ. અંદર ગઈ ત્યાં ઓસરીમાં જ મારા મોટા ફઈબા જેતબા ભેગા થયા. એ જાણે મારી જ વાટ જોતા હોય એ મને જોઈ હરખાયા. હું તેમને પગે લાગી. બીજી જ ક્ષણે જેતબા મારો હાથ ઝાલી ઉપર મેડીએ લઈ ગયા. મેં તેમના બીજા હાથમાં રહેલી થેલી પર નજર કરી, તેમાં કશુંક હતું. મેડીએ જઈ કમાડ વાસી જેતબાએ થેલી ખાલી કરી. તેમાં લાલ અને કેસરી જાયવાળી સાડી, લાલ બંગડી, ચાંદલાની પડીકી, પાવડર, બે સોનાની વીંટી અને એક ચાંદીની ચેન હતો. આ બધું શું થઈ રહ્યું છે એ મને કંઈ સમાજમાં નહોતું આવી રહ્યું. મનમાં ઘણું થયું કે પૂછી લઉં શું છે, પણ પૂછી શકી નહીં. ચૂપચાપ એમણે મને તૈયાર કરી. છેલ્લે તેમણે પહેરેલા લાંબા બુટિયા લટકણિયા ઉતારીને મને પહેરાવ્યા. મેડીની વચ્ચે આવેલા અરીસામાં મને આખરે ખડી કરી. જેતબાએ તેમની આંખમાં પૂરેલું આંજણ લઈ મારા કાન પાછળ એ ચોડ્યું. નજર ન લાગે મારી લત્તુને, જેતબા મારા ઓવારણા લેતા બોલ્યા. તેઓ મને પ્રેમથી લત્તુ બોલાવતા. સાંભળ, આ મોટર લઈ અમારા ગામના મોભી ભાનુભાઈ અને તેમનો એકમાત્ર ઇજનેર પુત્ર તને જોવા આવ્યા છે બેટા, તું હવે આ ઉંમરમાં આવી ગણાય. આ ઘરનો બાર ગાવ સુધી જોટો જડે એમ નથી. જેતબાઈ મારી અસમંજસનું રહસ્ય ખોલ્યું. હું બે ઘડી હેપતાઈ ગઈ. દોસ્તો, વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. પાછળ ઢાલેલા ખાટલામાં બેસી ગઈ. આ શું થઈ રહ્યું છે? મારું કાળજું આ હકીકતને સ્વીકારવા રાજી નહોતું. જાણે અફીણના નશામાં હોય એમ મને હકીકતનું ભાન ન રહ્યું. જેતબાઈ બંને હાથથી મને દણદણાવી ભાનમાં લાવી, ઊભી થા, હાલ આવી જા નીચે. જેતબાઈ મને હાથ ઝાલી ઊભી કરી સાડીનો પાછળનો ભાગ લઈ લાંબો ઘૂંઘટ તાણ્યો. રીતિ રિવાજ મુજબ મને જેમ આદેશ અપાયા તેમ હું બધાને પગે લાગી પાણી આપ્યું અને ચાની કીટલીથી તમામની રકાબીમાં ચા ભર્યો. વાત મુજબ અંદર કમરામાં કેટલાય નાતીલાના સંબંધો કઢાયા, પૂર્વજોના સંવાદો થયા અને અંતે લોકો જવા રવાના થયા. મારા હાથમાં કોઈએ અગિયાર રૂપિયા મૂક્યા. કદાચ એ ભાનુભાઈ હતા એવું મને લાગ્યું. બાપુ એમને બહાર સુધી વળાવવા ગયા. હું ખડકી પાછળ ઊભી ઊભી બધું સાંભળતી હતી. ભાનુભાઈએ બાપુ સાથે હાથ મિલાવ્યા. એ કમાડની તિરાડમાંથી મને દેખાતું હતું. રવજીદાસ, એક વાત કહું? અમારે તમારી દીકરી જોઈએ છે, કોઈ મનોરંજનનું સાધન નહીં. આ વાતનું ધ્યાન રાખજો. હાલો, રામ રામ. ભાનુભાઈ અંતિમ શબ્દો બોલી ગાડીમાં બેઠા. આ શબ્દો મને તીરની માફક ખૂંચ્યા. મારું હૃદય ઓર વ્યાકુળ થયું અને મન બેકાબુ થયું. રામ રામ, બાપુએ હસતા મોઢે ઉત્તર વાળ્યો. હું દોડીને કમરામાં ભરાઈ રડી પડી. મેં તરત જ બંગડી, બુટિયા, યેન, સાડી આદિ કાઢી નાખ્યા. એ તમામ વસ્તુઓમાં આગ ભોંકી દઉં એવું મન થઈ આવ્યું. મેં આંસુ લૂછ્યા, બહાર નીકળી અને બધું જ જેતબાના હાથમાં આપ્યું. હજી સુધી જેતબા બા પાસે ભાનુભાઈના ઘરના વખાણ જ કરી રહ્યા હતા. સાંજ સુધી મેં એક હરફ સુદ્ધા ઉચ્ચાર્યો નહીં, પરંતુ એ ચૂપ રહેવું મારી ભૂલ હતી. આપણે ત્યાં કાયદામાં ભલે ચૂપકીદી સહમતિ ન ગણાતી હોય, પરંતુ ગામડામાં હજુ ચૂપકીદી સહમતિ જ મનાય છે. મારી ચૂપકીદી પણ પહેલાં શરમ મનાઈ અને અંતે સહમતિ થઈ પડી. બાપુ અને બા પણ એક કમરાના સંવાદ પછી એ જ તારણ પર આવ્યા કે આ ઘર સદ્ધર છે, સારા માણસો છે, છોકરો દેખાવડો તો છે જ, પણ કામે પણ ઇજનેર છે. આપણી લત્યા ત્યાં ખૂબ ખુશ રહેશે. વળી લક્ષ્મી બારને ટકોરા દે તો મોઢું ધોવા ના જવાય. એમાં તો સાક્ષાત ભાનુભાઈ જેવા જ્ઞાતિના અગ્રણી ના પાડવાનું કોઈ કારણ જ નથી. અંતે નતીજો આવ્યો કે સૌની આ સંબંધમાં હા છે અને મારું મૌન પણ હાનો એક જ જવાબ ભાગ છે એમ માની લેવાયું. રાત્રે હું ઓશિકાની બાજુમાં રેડિયો ચાલુ કરી આકાશપણી જોતી રહી. આંખમાંથી ક્યારે અને કેટલા આંસુ સર્યા એનો કોઈ અંદાજો નહોતો. રેડિયોમાં ચાલતા ગીત પર મારું ધ્યાન બે ઘડી માંડ લાગ્યું હશે કે વિચારીને વિહળતાએ મને ઘેરી લીધી. મારું મન ચકડોળે ચડ્યું. આંખ વહેતા પાણીને આજ રોકવા નહોતી માગતી. ઓશિકામાં મારા ડુસકા સામે સળગતી મીણબત્તીના મીણ માફક ઓગળી રહ્યા હતા. મારા મનમાં વિચાર આવ્યો કે આ રાત હું ક્યારેય ભૂલી નહીં શકું. વળી બીજી જ ક્ષણે વિચારતી કે આ વિકરાળ રાત કપાશે કે નહીં. મારે મના લગ્ન કે તૂટેલા સપના કરતાં એક વધારે મોટી ચોટ લાગી હતી. ઘડીએ વડીએ ચોટ મને પ્રશ્ન કરતી કે કોઈએ તને પૂછ્યું નહીં, તું ખુશ છે કે નહીં, તું ખુશ છે લતા? આ સવાલે મને આખી રાત સુવા ન દીધી. બા, તમારે તમારા મનની ઈચ્છા પૂછવી હતી. બાપુ, હું તમારું મૌન સમજુ છું તો તમે કેમ નહીં? આ પ્રશ્નોથી મારી આંખે ઓર પાણી આવતું. બીજા પ્રહરના મળસ્કે પ્રભાત ફેરી નીકળી. મેં બેઠી થઈ જોયું, આગળ જટાધારી જોગીઓ અલંક નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન બોલતા હતા. તેમાંથી એક જોગીએ ભજન ઉપાડ્યું અને પાછળ તેમના અનુયાયીઓએ તે ઝીલ્યું. વૈશાખ વદ ચોથના મારું વ્યવિશાળ રચાયું. કપડાનો એક થેલો, મારો પ્રિય રેડિયો લઈ ઘરની દિવાલે કંકુના થાપા દઈ હું મારા નવા ઘરે ગઈ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચોખાથી ભરેલા કલશને ઢેબુ દઈ હું એ વિશાળ ઘરને અચરજથી જોતી રહી. સૌના આશીર્વાદ લીધા પછી મારી નનદ સુમિતા મને મારા કમરા સુધી છોડી ગઈ. એ રાત્રે મેં વિજયને પહેલી વાર જોયા. મેં મનમાં કહ્યું, લોકો સાચું કહેતા હતા. વિજય દેખાવડા, જવાન, બાવડાવાળા, વ્યવસ્થિત લાંબી મૂછો અને કદમાં મારાથી એક વેત ઊંચા હતા. ધીમે ધીમે અમે એકબીજાના સ્વભાવથી પરિચિત થયા. એમને દિવસમાં બે વાર ચા પીવાની ટેવ હતી. ખોટો દેખાવ કરવો કે દંભ કરવો એ તેમના માટે તુચ્છ હતું. સવારે વહેલા ઉઠી નિત્ય કસરત આદિ કરી સ્નાન લઈ મંદિરે જતા. પુસ્તકો વાંચવાના શોખીન એવા કે મોડી રાત સુધી અમારા કમરાની બત્તી ચાલુ જ હોય. સવારે દસના ટકોરે ઓફિસ જવા નીકળે તો સાંજે સાત વાગે પાછા આવે. રાજકારણમાં ઊંડો રસ દાખવતા. ખાવામાં એમને ગળપણ અતિ પ્રિય. એ મને બાએ કીધેલું, શાકમાં દૂધી અને વાલોળમાં તો વાનગીમાં ગાજરનો હળવો એમને લજીજ હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. સ્વભાવે અત્યંત શાંત, જેનું કારણ એમના મગજમાં ચાલતા સતત વિચારો હતા. સત્યના આગ્રહી. બોલવામાં અને સાંભળવામાં ક્યારેક ક્યારેક મારી દાઢી બાલ કપાવવાનું યાદ કરાવવું પડે એવા ભૂલકણા તો ક્યારેક એવી એવી વાતો યાદ હોય કે સામેવાળાને આશ્ચર્યમાં મૂકે. સાદગીમાં રહેતા અને સાદગી તેમનો આકર્ષતી. વ્યસનને પાપ ગણતા અને બને ત્યાં સુધી વ્યસનથી દૂર રહેતા. સમાજ અને સ્ત્રીઓ માટે તેમના વિચારો ઉમદા, વળી તે સમાજ સુધારણા માટે કાયમ ઉત્સુક રહેતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સમયના એકબંધ તટસ્થ, એમની વાણીને વ્યવહારમાં એકબંધ લયબદ્ધ તાલમેલ જળવાઈ રહેતો. સમય પાણીના વહેણ માફક વહેતો ગયો. ઈશ્વરની કૃપાથી અમારે એક દીકરી જન્મી, જેનું નામ અમે કાજલ રાખ્યું, જે અમારી આંખ માટે અમી સમાન થઈ ગઈ. વાસણ ભેગા હોય તો કકડે ખરા એમ ઘણીવાર મારા અને વિજય વચ્ચે ઝઘડાઓ થયા, પરંતુ બીજા દિવસે ટિફિનમાં ગાજરનો હલવો ભરું એટલે સાંજે બધું સમાધાન. હું ઘર ગૃહિણી બની. આખો દિવસ ઘરના કામો, કાજલને સાચવવી વગેરેમાંથી ફુરસત જ મળવી મુશ્કેલ થઈ પડી. કાજલ દિવસે ને દિવસે મોટી થતી ગઈ. કાજલ પાંચ વર્ષની થઈ ત્યારે અમારે એક પુત્ર થયો. મેં અને વિજયે પહેલેથી જ એનું નામ નક્કી કરી રાખેલું અને જે રાશિ પ્રમાણે પણ મળતું આવ્યું. અવધ અમે બધા જખમોને ભરે છે. મારા લગ્ન જીવનમાં પણ આવું જ બન્યું. હું માતા બની અને મને અહેસાસ થયો કે સ્ત્રીના જીવનમાં સર્વ સુખોથી સર્વોપરી સુખ છે મા બનવું.
હું મારા સંતાનોને મારા હાથે નવડાવતી, કપડાં પહેરાવતી, રમાડતી, જમાડતી અને સુવડાવતી. બીજાના માટે કેમ જીવવું એ હું આ મા બન્યા પછી જ શીખી. કાજલ બે ત્રણ વર્ષની હતી ત્યારનો આ પ્રસંગ છે. વિજય એમના કામથી અમદાવાદ ગયેલા. કાજલને અચાનક શ્વાસ ચડેલો. ઘરમાં મારા સિવાય કોઈ જ ન હતું. મારા સાસુના સ્વર્ગવાસને હજુ મહિનો થયો હતો. મારા સસરા અને સુમિતા એમની અસ્થિ પધરાવવા હરિદ્વાર ગયેલા. હું કાજલને લઈ ત્વરાથી અસ્પતાલ પહોંચી. અસ્પતાલમાં લાઈન લાગેલી હતી. કાજલ માટે શ્વાસ લેવું ઓર મુશ્કેલ થતું જતું હતું, એટલે રાહ જોવી મારા માટે શક્ય ન હતી. હું લાઈન ભંગ કરી આગળ પહોંચી ગઈ. દાક્તરને આ ગમ્યું નહીં. બેન, આ લાઈનમાં ઊભા છે ને બધા, જાઓ તમે ત્યાં જઈને ઊભા રહી જાઓ, તેને કડકાઈથી મને કીધું. મારામાં દેવી શક્તિ આવી હોય એમ હું દાક્તરની છાતી પર ચડી ગઈ અને દાક્તરને કાજલનો ઈલાજ પહેલાં કરવા પડેલો. મને આજ સુધી આ વાત સમજાઈ નથી કે આટલી હિંમત મારામાં એ દિવસે ક્યાંથી પ્રવેશી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કદાચ એ મા બનેલી સ્ત્રીઓ જ સમજી શકે. ઉનાળાના શાળાના વેકેશનમાં એકવાર હું, અવધ અને કાજલ મારા પિયર ગયેલા. અવધ ત્યારે બારેક વર્ષનો હતો. બાપુએ અવધને બે રૂપિયા આપી આની ચોકલેટ ખાજે કીધું. અવધ એના પપ્પાની જેમ ગળી વસ્તુનો રસિયો નીકળ્યો. તરત ગામમાં ચોકમાં એક દુકાને જઈ તેને બરણી પર હાથ દઈ દીધું. આ ચોકલેટ આપો ને. ભાણુબા, કેના ઘરેથી આવો છો? તારી મમ્મીનું નામ શું? દુકાનદારે અવધને પૂછ્યું. લતાબેન, અવધે સહજતાથી જવાબ આપ્યો. દુકાનદાર મારું નામ સાંભળી ખુશ થયો. લતા નહીં, લતા મંગેશકર ભાણુબા, તને ખબર છે તારી મમ્મીએ આ ચોકમાં ઘણા ભજનો ગાયા છે. દુકાનદારે મારા વખાણનો વરસાદ કર્યો. અવધ જ્યારે પાછો આવ્યો ત્યારે બાપુના હાથમાં બે રૂપિયા મૂકતા બોલેલો, આ લો નાના, આની જરૂર નથી, લતા મંગેશકરનું નામ જ કાફી છે. તેના મોઢામાં ચોકલેટ ભરાવેલી હતી. મારી સામે તે ગર્વ ભરેલી નજરે જોઈ રહેલો. મારા લગ્નના આટલા વર્ષો પછી પણ હું અમારા ઘરે વાસણ માંજવા, કપડાં ધોવા, ધૂળ જાળવા પાડવા, રસોઈ બનાવવી, પોતા કરવા, ઇસ્ત્રી ફેરવવી કે પછી છોડવાઓને પાણી પીવું, એ બધા કામો એટલા ખંત અને જુસ્સાથી કરું છું જેટલા ખંત અને જુસ્સાથી હું શાળામાં અભ્યાસ કરતી હતી કે ધૂન મંડળીમાં ધૂન ગાતી હતી. આખો દિવસ ક્યાં નીકળી જાય એની મને ખબર જ રહેતી નથી. મને આમ જોમથી કામ કરતી જોઈને કાજલ અને અવધમાં પણ કર્તવ્ય પ્રત્યે જોમ ચડતું. હું જોઉં છું કાજલ અને અવધ જ્યારે નિશાળેથી પાછા આવે ત્યારે સૌથી પહેલાં ઘરમાં મને શોધે છે અને એટલું મારા માટે સર્વસ્વ છે. હા, હું ઘરકામ કરું છું અને તેથી જ કદાચ હું મારા સંતાનોને આટલી કાળજીપૂર્વક ઉછેરી શકું. હું ભલે શિક્ષિકા તરીકે ભણાવી ના શકી, પણ મારા બાળકો માટે હું કાયમ તેમની પહેલી શિક્ષક જ રહીશ.
સમાજમાં ભલે હું પ્રખ્યાત ગાયિકા ન હોઉં, પરંતુ મારા પતિ, મારા બાળકો, મારો પરિવાર જે ગર્વભરી નજરથી મને જુએ છે તે લતા મંગેશકરથી કર્મ નથી. હજુ એ રાતને ભૂલી શકી નથી અને કદાચ ક્યારેય ભૂલી પણ નહીં શકું. એ પ્રશ્ન હજુ મને વારંવાર થાય છે, લતા શું તું ખુશ છે? અને હું એ પ્રશ્નની હસીને ઉત્તર આપું છું, આ હું ખુશ છું. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે, જલ્દીથી લખી દો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ લખી દો દોસ્તો.